નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ, banaskantha જિલ્લા વહીવટીતંત્ર અને પ્રયાસ સંસ્થાના સહયોગથી પાલનપુર તાલુકાના સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ ખાતે બાળલગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. બાળ સુરક્ષા જવાબદારી આપણા સૌનીના સંદેશ સાથે આયોજિત કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે બાળલગ્ન મુક્ત રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તે પૂર્વે વિદ્યાર્થીઓ અને સ્ટાફ દ્વારા સામૂહિક રીતે બાળલગ્ન મુક્ત ભારતની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ પ્રસંગે શ્રીમતી ધર્મિષ્ઠાબેન ગજ્જરે જણાવ્યું હતું કે બાળકોના સર્વાંગી વિકાસ અને સુરક્ષા માટે સમાજના તમામ વર્ગોની સક્રિય ભાગીદારી જરૂરી છે. સરકાર, સંસ્થાઓ અને નાગરિકો સાથે મળીને કાર્ય કરશે ત્યારે જ બાળલગ્ન જેવા કુરિવાજોને સંપૂર્ણપણે નાબૂદ કરી શકાય. banaskantha જિલ્લાને બાળલગ્ન મુક્ત બનાવવાના હેતુથી આ રથ સમગ્ર જિલ્લામાં જાગૃતિ ફેલાવશે. પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું હતું કે શિક્ષણ સમાજ પરિવર્તનનું શક્તિશાળી માધ્યમ છે અને બાળલગ્ન સામે લડવા સૌએ જવાબદારીપૂર્વક આગળ આવવું જોઈએ. સંયુક્ત પ્રયાસોથી સમાજમાં નોંધપાત્ર બદલાવ આવી રહ્યો છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ પાલનપુર દ્વારા સિગ્નેચર કેમ્પેન યોજી અભિયાનમાં સક્રિય ભાગીદારી નોંધાવવામાં આવી હતી.
વર્ષો પહેલાં banaskantha જિલ્લાની જે પરિસ્થિતિ હતી ધર્મિષ્ઠાબેન, એનાથી અત્યારે પરિસ્થિતિ જોઈએ તો ઘણી સારી છે. અને હવે દરેકે દરેક સમાજ અને સરકારી તંત્ર તો ખરું જ, પણ આ સમાજ પણ ધીમે ધીમે જાગૃત થવા માંડ્યો છે અને શિક્ષિત થવા માંડ્યો છે, અને જેના કારણે બાળ લગ્ન ખૂબ ધીમે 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 કરીને આખો જે એક રિવાજ હતો, કુરિવાજ હતો, એ આપણી બધાની વચ્ચેથી ધીમે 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 નામશેષ થવા તરફ જઈ રહ્યો છે. પરંતુ હજુ પણ આ વિચારને છેક મૂળ સુધી લઈ જવા માટે હજી પણ જે લોકો કોઈને કોઈ જગ્યાએ કોઈ તકલીફના કારણે, કોઈ સામાજિક દબાણના કારણે, કોઈ સામાજિક પરિસ્થિતિના કારણે, કોઈ પણ કારણસર હજી બાળ લગ્ન તરફ જો વિચારતા હોય તો એ પણ કેવી રીતે બંધ થાય એ દિશાની અંદર આજે જે આપણી બધાની વચ્ચેથી એક જે રથ નીકળવાનો છે એ અવશ્ય ખૂબ મોટી જાગૃતિ લાવશે.